ગામની એક સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરવા અને દુષ્કર્મની કોશિશ કરવા બદલ અંબાજી પોલીસ સ્ટેશનમાં પોક્સોનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને ચોક્કસથી ત્યારબાદ આ ગુનાને ગંભીરતાથી લઈ અંબાજી પોલીસે એક આરોપીની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. અંબાજીથી સાત કિલોમીટર દૂર આવેલ ધાબાવાળી વાવ ગામની એક વ્યક્તિ અંબાજી તરફ આવવા માટે પિકઅપ સ્ટેશને ઊભી હતી, ત્યારે એક ઇકો કાર ચાલકે કાર રોકી તે સગીર વયની યુવતીને પોતાની કારમાં બેસાડી કાર હંકારી મૂકી હતી અને તેવામાં કાર ચાલકની દાનતમાં ખોટ આવતા કાર ચાલકે કારમાં બેસાડેલી સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરી તેના ઉપર દુષ્કર્મ ગુજારવાની કોશિશ કરી હતી. જ્યારે યુવતીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકોએ તેને બચાવી લીધી હતી અને યુવતી પ્રિખાનતા બચી જવા પામી હતી.
ગઈ તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ અ, બનાવ એવો બનેલો હતો કે ધાબાવાળી વાવ બસ સ્ટેન્ડ બસ સ્ટેશનેથી આજ ફરિયાદી છે એમની દીકરી સોળ વર્ષની, એ ત્યાંથી અ, અંબાજી આવવા માટે નીકળેલ અને એક ઇકો ગાડી ઊભી રખાવેલ અને તેમાં બેસી અને આવી રહી હતી, ત્યારે આ ઇકો ગાડીના ચાલકે આ જે દીકરી છે એને ઉમ, અડપલા કરી અને તેની સાથે અ, બળાત્કાર કરવાની પ્રયત્ન કરેલો હતો. આ બાબતે અંબાજી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે, ચુમ્મોતેર, પંચોતેર અને છોતેર તથા પોક્સોની કલમો મુજબ ગુનો દાખલ કરી અને આરોપી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જે બાબતે ભોગ બનનારના પિતાએ અંબાજી પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા અંબાજી પોલીસે ગુનામાં registration number four four three two zero two ફોરમાં I P C અને બીએનસીની વિવિધ કલમો સાથે પોક્સોનો ગુનો નોંધી આ કામના આરોપી કાર ચાલકને ઝડપી પાડી અને કાયદેસરની.